રોજ જીવનું જોખમ, પુલ ક્યારે બનશે? ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું એક એવું ગામ જ્યાં લોકો માટે નદી પાર કરવી રોજનું જીવન જોખમમાં નાખવા જેવું બની ગયું છે. ખાટસુરા ગામ જે બે ભાગોમાં વહેંચાયેલું છે, નવું ખાટસુરા અને જૂનું ખાટસુરા વચ્ચે વહેતી ભાદ્રોડ નદી, અને એ જ નદી ગામ માટે બની ગઈ છે મુશ્કેલીનો પહાડ. શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે ખાટસુરા ગામ, નદી કિનારે વસેલું પણ નદીની વચ્ચે ફસાયેલું. બે ભાગ વચ્ચે કોઈ બ્રિજ નહીં અને તેથી લોકો માટે રોજિંદી અવરજવરમાં જીવનું જોખમ. ભાદરોડ નદી પાર કરવા અહીંના લોકો પાસે એક જ રસ્તો છે, પાણીમાંથી પસાર થવાનો. સ્કૂલના નાના બાળકો હોય કે પોતાના પશુ લઈને જતા પશુપાલકો, બધા જ આ રિસ્ક લઈને નદીમાં ઉતરતા જોવા મળે છે. ચોમાસું આવે તો ખતરાનો આ ગ્રાફ આસમાને પહોંચે છે. પાણીનો પ્રવાહ એટલો તેજ હોય છે કે ખોટું પગલું અને જીવનું જોખમ.
કે નિશાળિયાનું તો ખાસ, કારણ કે 1.5-2 મહિના સુધી પાણી કડકડ સુધી, આપણે ગોઠણ સુધી ફૂલ જ પાણી આવે છે. 1.5-2 મહિના સુધી ચાલી શકે તેમ જ નથી. અને ફરીને માટે તો આપણે જો કે ભાદોડ તરેડીને પાટિયાથી ફરીને 12થી 13 કિલોમીટર ફરીને જવું પડે છે. આમથી માનીએ તો ઓછા છે, ત્યાંથી ફરીને આવીએ તો 8થી 9-10 કિલોમીટર થઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે પુલ બની જાય એવી આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
10 કિલોમીટરનો લાંબો ફેરો રોજે રોજ. કોઈ ઇમરજન્સી આવે, હોસ્પિટલ પહોંચવાની જરૂર પડે તો આ નદી લોકો માટે જાળ બનીને ઊભી રહે છે.
અત્યારે ફૂલ તકલીફ જ છે અમારે. 50 છોકરા અત્યારે નિશાળે જાય છે, પણ અત્યારે તકલીફ પૂરી છે. અમે તેડી તેડીને નીકળીએ 1.5-2 મહિનાથી.
તમે શું માંગણી કરી?
એટલે અત્યારે એક નાળું કરી ગયો તો અમારે તમારો આભાર, બરોબર. માણસને અત્યારે ગાડીઓ હાંકવી, ટ્રેક્ટર હાંકવા, ગમે હાંકવું બહુ તકલીફ, ફૂલ તકલીફ છે. અને છોકરા તો એક મહિનાથી નિશાળે ગયા જ નથી, એક મહિનાથી નિશાળે નહીં ગયા.
ગામના લોકો વર્ષોથી રજૂઆત કર્યા કરે છે, તંત્રના દરવાજા ખખડાવ્યા કરે છે, પણ જવાબમાં મળે છે માત્ર ઠાલું આશ્વાસન અને કામ થાય છે શૂન્ય.
નદીમાં બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને કોઈ નાળાની કોઈ સુવિધા છે નહીં. અત્યારે જો આ કોઈ નાના બાળકો હોય તો બાળકોને તેડી તેડીને ભણવા માટે સામા કાંઠે મેલવા આવવા પડે, દરરોજ માટે સાંજના લેવા પણ આવવા પડે છે. અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. અને જો એને ફરીને લાવીએ તો 10 કિલોમીટર ફરીને લાવવા પડે. અહીંથી તરેડીના પાટિયા થઈને ભાદરોડ થઈને ખાટસુરા ગામમાં અવાય છે. જો આ એક પુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે, પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી.
ગામને એક બ્રિજ જોઈએ છે, માત્ર એક બ્રિજ, જે ખાટસુરાના નવા અને જૂના ભાગ વચ્ચેનું અંતર જ નહીં પણ જોખમ પણ ઘટાડી શકે છે. પરંતુ આજ દિન સુધી આ આવશ્યક માંગ ફાઇલોમાં ધૂળ ખાતી રહી છે. ખાટસુરા માટે ભાગરોડ નદી જીવનદાયી પણ છે અને વેદના પણ. બ્રિજ બનશે તો ગામના ભવિષ્યનો રસ્તો બદલાઈ શકે છે, નહીં બને તો જોખમની આ પરંપરા આમ જ ચાલતી રહેશે. તંત્રના અધિકારીઓના વખતના વચનો વચ્ચે ખાટસુરા ગામ આજે પણ એક બ્રિજની રાહમાં છે. રાહ ક્યારે પૂરી થશે? Bureau report, Zee media.